દોસ્તો, આજે આપણે વડોદરામાં આવેલા ખંડેરાવ માર્કેટ વિશે વાત કરીએ. ખંડેરાવ માર્કેટ એ વડોદરાના ગાયકવાડ શાસક સાથે જોડાયેલો એક સમૃદ્ધ ઇતિહાસ ધરાવે છે. તે માત્ર એક બજાર નથી, પરંતુ વડોદરાના વહીવટ અને સાંસ્કૃતિક વારસાનું એક મહત્વપૂર્ણ પ્રતીક છે. નિર્માણ ઓગણીસો છથી ઓગણીસો સાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ કર્યું હતું. મહારાજાએ આ ઇમારતનું નામ તેમના દિવંગત દત્તક પિતા મહારાજા ખંડેરાવ ગાયકવાડના સન્માનમાં રાખ્યું હતું. મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમના શાસનની રજત જયંતિની ઉજવણી નિમિત્તે આ ભવ્ય ઇમારત વડોદરાની મ્યુનિસિપાલિટી એ સોગાદ તરીકે અર્પણ કરી હતી. તે સમયે આ ઇમારતના નિર્માણ પાછળ લગભગ ત્રણ લાખનો ખર્ચ થયો હતો. આ ઇમારત ઇન્ડો સારાસેનિક શૈલીમાં બનાવવામાં આવી હતી, જે ભારતીય અને ઇસ્લામિક સ્થાપત્ય તત્વોનું મિશ્રણ ધરાવે છે. મહારાજાની પ્રતિમા. ઇમારતની સામે એક નાનકડા બાગમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની સફેદ આરસપહાણમાંથી બનાવેલી પ્રતિમા સ્થાપિત છે. આંગણામાં મહારાજા ખંડેરાવની પ્રતિમા છે, જેનું શિલ્પ પાંડુરંગ કરમરકર દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. તેનું ઉદ્ઘાટન ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ કરવામાં આવ્યું હતું. આજે પણ ખંડેરાવ માર્કેટની ઇમારતમાં વડોદરા મહાનગરપાલિકા વીએમસીની મુખ્ય કચેરી ચાલુ છે. ઇમારતની આસપાસના વિસ્તારમાં ફળો, શાકભાજી અને ફૂલોનું બજાર ભરાયેલું છે, જે વડોદરાના સૌથી મોટા અને વ્યસ્ત બજારોમાંનું એક ગણાય છે. આમ ખંડેરાવ માર્કેટ એ વડોદરાના ઇતિહાસ અને વિકાસમાં ગાયકવાડ શાસનનું એક જીવંત અને ભવ્ય પ્રતીક છે.